અમરેલી જિલ્લાના ધારી શહેરમાં ફરી એકવાર તસ્કરોના તરખાટથી નાગરિકોમાં ફફડાટ ફેલાયો છે. થોડા દિવસો પહેલા ત્રણ દુકાનોના તાળા તોડીને ચોરી કરનારા તસ્કરો હજી સુધી પોલીસના જાળમાં નથી ચડ્યા, ત્યારે હાર્દસમા બગીચા સામે આવેલી મોબાઈલ શોપના તાળા તૂટી જતા ચોરીની નવી ઘટના સામે આવી છે. ધારી બજરંગ ગ્રુપ અને ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પોલીસને આવેદનપત્ર આપતા નાગરિક સુરક્ષા પ્રશ્ન ઉઠાવ્યો છે કે શહેરમાં સતત વધી રહેલા ચોરીઓના કારણે જનમાનસમાં ભયનો માહોલ ફેલાયો છે. સ્થાનિકોએ અમરેલી જિલ્લાના પોલીસ અને ધારી શહેરના પોલીસ રાત્રિ પેટ્રોલિંગ વધારવાની માંગ સાથે શહેરના જાહેર ચોક અને મુખ્ય માર્ગો પર હોમગાર્ડ જવાનોની નિમણૂક કરવાની માંગણી કરી છે.
માં થોડા સમયથી ચોરીના બનાવ બનતા આજે બજરંગ ગ્રુપ અને વેપારીઓ દ્વારા ધારી પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર આપી અને રોજ રાત્રે પેટ્રોલિંગ વધારવામાં આવે અને જે ધારીનો મેઇન રોડ છે, બગીચા પાસે ધમધમતો રોડ છે, ત્યાં તસ્કરો દ્વારા અઠવાડિયામાં બે વખત ચોરી કરતા આ બાબતે પોલીસ ખાતું યોગ્ય કરે તેવું આવેદન આપવામાં આવેલ.
પેપરમાં.